જય હો.
જે રીતે વાત કરવામાં આવે Junagadh મહાનગરપાલિકાની ચૂંટણીની, તો એનું પરિણામ આવી ગયું છે. એક એવી ઘટના બની છે કે જેમાં હારેલા ઉમેદવારે પક્ષ પણ પલટો કર્યો છે. પક્ષ શા માટે કર્યો છે, શું વાત છે, આપણે એમને પૂછશું. આપણે તમારું નામ?
મારું નામ છે મહિપાલસિંહ બસિયા.
મહિપાલભાઈ, તમે પક્ષ પલટો કર્યો છે, પહેલા કોંગ્રેસમાં હતા અને હવે ભાજપમાં ગયા, કારણ?
કારણ એવું છે કે અમારી પાર્ટી પાસે, કોંગ્રેસ પાર્ટી જે હતી એની પાસે કોઈ ફંડ પૂરેપૂરો નહોતો. 25,000 રૂપિયા માત્રથી કોઈ ચૂંટણી નથી લડાતી, ચૂંટણીમાં ખર્ચ છે. અને આ સરકાર એમ કે છે, જે ચૂંટણી અધિકારી એમ કે છે કે તમારે એક વ્યક્તિ 6 લાખ રૂપિયા સુધીનો તમારે વાપરવાની છૂટ છે અને 25,000 રૂપિયામાં એક દિવસનો જમણવારનો ખર્ચો પણ ન થાય. જેથી કરીને મને હું મનમાં એવો વિચાર આવ્યો કે આ પાર્ટી પાસે ફંડ નથી, તો આની પછી પણ અત્યારે હું જીતી ગયો હોઈશ તોય મને કઈ રીતના મારું આગળ વધવા માટેનું થાત. જેથી કરીને મને આકાશભાઈએ કીધું કે ભાઈ મયાભાઈ, તમે મારા મોટા ભાઈ છો, તમે અમારી ભેગા જોડાઈ જાઓ અને તમારો જે કાંઈ પણ કામ હશે અમારે પૂરા કરવાની અમે વાયદા કરીએ છીએ. અશ્વિનભાઈ છે જે અપક્ષમાંથી ઉભા રહ્યા દૂરબીનમાંથી, એને પણ મને કીધું ભાઈ તું મારો નાનો ભાઈ છો, તારે જે કાંઈ પણ કામ હશે હું તારા પૂરા કરી દઈશ, તું અમારી ભેગો આવી જા ભાજપમાં અને આ પાર્ટીથી ભાઈ તું આ અમારો ખેસ પહેરીને આવી જા. એટલે મેં એમ વિચાર્યું કે કાંઈ વાંધો નહીં ભાઈ, તમારાથી વધારે મારે કાંઈ છે નહીં, તમે બે મારા નાના મોટા ભાઈઓ છો.
મહિપાલભાઈ, જે રીતે વાત કરતા હતા કે રોડ રસ્તાના સમસ્યાઓ હતી, ઘણી બધી સમસ્યાઓની તમે વાત કરી હતી, તો ફરીથી આજ ભાજપ દ્વારા આ કામો નહીં થાય તો?
નહીં નહીં, આ વખતે તો મેં આકાશભાઈને બાંધી લીધેલા છે, ગીતાબેનને, પછી ચેતનાબેન અમારા ભાજપના ઉમેદવાર જે છે ચેતનાબેન, ગીતાબેન, અશ્વિનભાઈ અપક્ષમાંથી છે અને આકાશભાઈ છે. ચારે ચાર વ્યક્તિને મેં કીધેલું છે કે મારા એરિયાના કે આપણા વોર્ડ નંબર 9ના બધા કામ માટે તમે નિષ્ફળ ન જતા અને આગલા 5 વર્ષ પછી કોઈ પબ્લિકને ન એવું લાગે કે આપણા કામ કર્યા નથી. અને જેમ બને એમ કાલથી જ ચાલુ કરી દો રોડ રસ્તાના કામ, જેથી કરીને પબ્લિકને નારાજગી છે એ નીકળી જાય અને બહુ ખુશ રહે. અને પબ્લિકને હું એટલું જ કહેવા માંગુ છું કે ભાઈ હવે 5 વર્ષના તમારે આવા નહીં જોવા પડે અને 5 વર્ષ નહીં, હવે 5 મહિનામાં Junagadh જેવું જૂનું આમ મસ્ત હતું રળિયામણું એવું થઈ જશે એવી મને ખાતરી છે. આકાશભાઈએ મને કીધેલું છે.
મહિપાલભાઈ, સવાલ એ ઉઠે છે કે તમારું પહેલેથી જ ગઠબંધન હતું કે કેમ?
નહીં નહીં, ગઠબંધન નહોતું, પણ મારે શું છે, નાનપણના મિત્ર છીએ અમે, અશ્વિનભાઈ, હું, આકાશ. એટલે મને એવું કહેવામાં આવ્યું ભાઈ તારે હું કામ અમારી સામે ઊભું રહેવું છે. મને એવું દુઃખ થયું કે ભાઈ આ રોડ રસ્તાના કામ નથી થતા, જેથી કરીને ભાઈ તમે આવો તો કાંઈ વાંધો નહીં, કાં હું આવું કાં તમે આવો, બે આપણે નાના મોટા છીએ, તમે આવશો તો તમારે Junagadhના બધા કામ કરવા માટે એક એફિડેવિટ કરો કે ભાઈ હું આ બધા કામ કરીને હું આવીશ તો હું એવા એફિડેવિટ કરીશ, જેથી કરીને બે બંધાઈ ગયેલા છે કે ભાઈ તમે જે કહો એ અમે કરવા બંધાયેલા છે. એટલે મને એવું થયું કે ભાઈ હવે ભાજપનો કેસ ફેરી લેવો આપણા માટે સારું છે અને ભાજપ છે એ BJP સરકાર અત્યારથી જે જૂની છે એ નથી, હવે પહેલાં જેવું નથી. અને આ જે કંઈ પણ રોડ રસ્તાના કામ હતા એ હવે સારા થઈ જાય એવી મને અપેક્ષા છે.
પણ સવાલ એ ઉઠે છે કે જ્યારે પાર્થભાઈ છે એ ભારતીય જનતા પાર્ટીમાંથી જોડાયેલા હતા, આમ તો રાજનીતિ અને વારસામાં મળેલી છે, બીજી તરફ પોતે પણ એજ્યુકેટેડ છે, એડમિનિસ્ટ્રેશન પાવર છે, છતાં પણ હાર્યા છે. ભાજપમાં હોવા છતાં પણ હારેલ છે.
એમાં એવું છે, એમના પપ્પાનું ગિરીશભાઈ કોટેચા જે છે એ 40 વર્ષથી ચૂંટણી આમાં છે, આ રાજનીતિમાં આવેલા છે. પણ પાર્થભાઈ જે છે એ પબ્લિકમાં કોઈ હજી એનું કોઈ નથી, ઓળખાણ નથી. અને બીજા નંબરમાં પાર્થભાઈ જે છે મારો ના એ પણ આકાશની જેમ જ છે, પણ એ યુનિવર્સિટીમાં ને એન્જિનિયરિંગ કોલેજમાંથી જે સ્ટુડન્ટનું છે એના માટે એ છે. અને એ મારી તો એવી આશા છે કે પાર્થભાઈ આગળ વધે આ બાબતે, નહીં તો કાંઈ નહીં. પાર્થભાઈના જે છે વિચાર એ બહુ સારા છે અને પાર્થભાઈએ જે કરેલું છે, આ હારજીત તો કોઈ નાના મોટી વસ્તુ છે ને હારજીત તો બધાની થતી હોય. હું પણ હારી ગયો, પાર્થભાઈ હારી ગયા, પણ ભાજપને જે સક્રિય છે એવું રહેવા માટે આપણે આગળ વધવાનું છે અને ભાજપ સરકારને નીચે ડગમગવા દેવાની નથી થતી.
પણ તમે જે વાત કરો છો પારિવારિકની, તો આકાશભાઈ છે ઉભરતો ચહેરો છે. પારિવારિક આમ જોઈએ તો રાજનીતિ અને પરિવારમાંથી મળેલી છે, છતાં પણ ચૂંટાયા છે, એટલે લોકો લોકચાહના છે.
એમના પપ્પાનું નામ કરમણભાઈ કટારા જે છે એ એની લોકચાહના બહુ વધારે હતી ને એને લીધે જ આકાશભાઈ છે બરોબર, એમને આ પબ્લિકે ચાહનાથી એને જીતાડ્યા છે.
પણ ગિરીશભાઈ કોટેચાની પણ લોકચાહના હતી અને 7-7 ટર્મ સુધી deputy mayor રહેલા.
ગિરીશભાઈ કોટેચાની ચાહના હતી, પણ અમારા વોર્ડ નંબર 9માં જે છે ગિરીશભાઈ કોટેચાએ હમણાં જે બંગલો લીધો છે ગિરનાર, એના માટે વોર્ડ નંબર 9માં કોઈ પાર્થભાઈને ઓળખતા નહોતા. પાર્થભાઈને ઓળખતા હતા વોર્ડ નંબર 10માંથી અને પાર્થભાઈને ટિકિટ મળી 9 નંબરમાં. એ એક એને તકલીફ, એને લીધે પાર્થભાઈને થોડા મતે હારવાનું, હા, એને લીધે જ આ પાર્થભાઈને અત્યારે હાર સ્વીકારવી પડી, બાકી આ બાબત આ નો થાત.
એટલે વોર્ડ જે ચેન્જ થયો એને લીધે. પણ ક્યાંક ને ક્યાંક ભાજપની પણ લોકોમાં નારાજગી હતી, એ પણ ફેક્ટર કદાચ કામ કર્યું.
હા, 110% ભાજપની નારાજગી હતી, પણ ભાજપની નારાજગીમાં એવું હતું કે જે રોડ રસ્તા ગટરની જે સમસ્યા હતી એને લીધે પબ્લિક ચાહનાથી આમ થોડુંક દૂર થઈ ગયા હતા. પણ પબ્લિકને એવી ખબર પડી ગઈ કે ભાઈ ભાજપ આવશે તો આ વખતે હવે રોડ રસ્તાના કામ તો પહેલેથી કમિશનર સાહેબને આપી દીધેલા છે, એટલે આ રોડના રસ્તાના કામ થવાના જ છે. અને બીજા નંબરમાં આકાશભાઈ છે, નવો ચહેરો છે, અને આકાશભાઈને વધારે અમારી પણ મનોકામના એવી હતી કે ભાઈ આકાશભાઈ જીતી જાય અને કાં હું જીતું, અમારા બેમાંથી એકને ગમે એ આગળ આવે તો આપણે પબ્લિકના બધાના કામ કરવાના છે.
મહિપાલભાઈ, આમ જોઈએ તો ભવનાથ વિસ્તાર છે, ભવનાથ વિસ્તાર એટલે સાધુ સંતોની ભૂમિ છે, તો એને લઈને ક્યાંક ને ક્યાંક મહેશગીરી વાળો જે વિવાદ છે એ પણ ક્યાંક અસર કર્યો હોય?
કર્યો હોય કે ના કર્યો હોય એના માટે તો હું કંઈ મને એટલી ખબર નથી, પણ મહેશગીરી બાપુનું હોય પણ કદાચ એવું બની શકે, કેમ કે પબ્લિકની ચાહના જે છે એ થોડી ગિરીશભાઈ પ્રત્યે લાગણી દુભાણી હોય કે કાંઈ પબ્લિકને એમ થયું કે બાવા સાધુનું છે, મહાત્મા લોકોનું છે, એની સામે આપણે બોલવું ન જોઈએ. પણ ગિરીશભાઈને તો પણ બુદ્ધિશાળી વ્યક્તિ છે, પણ જે થયું એ પબ્લિકના માટે એવું કંઈ નથી. આ રાજકારણ ખાલી રોડ રસ્તાને ગટર માટેનું હતું કે ભાઈ આ વસ્તુ પબ્લિકને જે મળ્યું નથી એને લીધે પબ્લિકની થોડીક ચાહના દૂર થઈ હતી, એ હવે સારી થઈ જશે. મને એવી કામ
મહિપાલભાઈ, જે રીતે વોર્ડ નંબર 9 છે એ આમ જોઈએ તો આધ્યાત્મિક નગરી છે અને એની સાથે સાથે તીર્થક્ષેત્ર પણ આવેલા છે, તો એનું ડેવલપમેન્ટ હવે તમે કઈ રીતે કરાવશો?
ડેવલપમેન્ટમાં મારી પાસે આકાશભાઈ, અશ્વિનભાઈ, ગીતાબેન અને ચેતનાબેન ત્રણેય મારી પાસે એવું કીધેલું છે કે ભાઈ, તમે જે કોઈ પણ મહિપાલસિંહ તમારી કોઈ પણ તકલીફ હશે એ દૂર થઈ જશે અને પબ્લિકના કોઈ પણ કામ હોય તમને ખબર પડે તો અમારા થકી પુકારજો, અમારે એ કામ કરી દેવામાં તમે નિષ્ફળ નહીં થઈએ.
તો આ હતા મહિપાલસિંહ કે જેઓએ કોંગ્રેસમાંથી ભાજપમાં અત્યારે ખેસ ધારણ કર્યો છે, કારણ એને જણાવ્યું. આવી જ વાતો છે, આવી વાતો સુધી મળતા રહેશું. મને રજા આપશો. સાગર નિર્મલ, Nirbhay News, Junagadh.